આપે ઈદ ઈદના તહેવારે આપ સમાજને શું સંદેશ દેવા માંગો છો, મતલબ કે દેશવાસીઓને?
અમારા નબી હજરત મોહમ્મદ મુસ્તફા સલ્લાહ સલ્લલ્લાહુ વસલ્લમે જે અમને પ્રેરણા આપી છે એ પ્રમાણે એક તહેવાર, એક ધાર્મિક કોઈ બી તહેવાર હોય, એક ભાઈચારાનો તહેવાર હોય, કોઈ બી હિન્દુ મુસ્લિમ બધા ભાઈ ભાઈ છે.
હા
આપણે ભારત દેશના નાગરિક તો એકબીજાને મળી જુલીને કરવું જોઈએ બધા.
હા, નામ જણાવો ને.
જાવેદ ખાન વાહેદ ખાન પઠાણ.
હા,
આજના અમારા તહેવારના નિમિત્તે અમે સંદેશો એ આપીએ છીએ, અમારા નબીએ જે અમને એ પ્રેરણા આપી છે એના વિષયમાં કે બધા ભાઈચારાથી રહે અને આજનો તહેવાર અમારો શાંતિપૂર્વક થઈ ગયો છે.
પ્રેરણા આપી.
નામ જણાવજો.
બોલો. આરિફ ખાન મનવર ખાન પઠાણ મારું નામ છે. આજે અમારો નબીનો જન્મદિવસની ઉપર અમે દેશવાસીને એક જ પેગામ આપ્યું છે કે અમે હળી મળીને દેશમાં જે ચાલતું છે એના બદલે અમારે તહેવાર અમે ઉજવણી કરી છે અને બધાને ભાઈચારાના અમે એ કર્યા છે. અમારે પ્રશાસનનું ફૂલ ફૂલ સાથ સાથ સહકાર મળ્યો છે અને અમને જે રીતે અમે શાંતિપૂર્ણ તહેવાર કરવાનો એવી રીતે અમે શાંતિપૂર્ણ તહેવાર કર્યા છે. એમાં અમારે બસ એટલું જ કહેવું છે કે આગળ પણ એવી રીતે અમે તહેવાર કરશું અને આગળ પણ એવું બધું અમને અમારા સાથ સહકાર અમને મળશે.
સૌપ્રથમ તો હું ચેનલ તરફથી તમારા તહેવાર બાબતે ઈદ મુબારક. આપનું નામ શું?
ઇસ્માઇલ હાજી.
હા, આજે તમારો ઈદનો જે તહેવાર હતો એ સર્વપ્રથમ પૂછવા માગીશ કે કેવો રહ્યો?
સારું રહ્યું.
હા હા, સારું રહ્યું.
હા
પ્રશાસન તરફથી કોઈ મદદ મળેલી?
હા, મળી.
હા, પોલીસ ખાતા તરફથી, ડીએસપી સાહેબ તરફથી, એસપી સાહેબથી, અમારા સીડી પટેલ સાહેબથી,
બહુ સારી મદદ, બહુ સારી મદદ મળેલી.
હા
પોલીસ પ્રશાસન તરફથી બહુ સારામાં સારો પ્રતિસાદ રહ્યો.
હા, આપણે.
જમાદાર ફળિયાથી બોલું છું. આજના દિવસે અમારા પૈગંબર સાહેબના બર્થડેના દિવસમાં અમે બ્લડ ડોનેટ રાખ્યા. સો પડતા મુસલમાન ભાઈઓ મળીને બ્લડ ડોનેટના કેમ્પ રાખ્યા છે. ઝઘડિયાથી આયોજિત છે એ લોકો અમે બ્લડ ડોનેટ કરીએ છીએ. અમારા પૈગંબર મોહમ્મદ સાહેબની ખુશીના સમયમાં એના આજે બર્થડેના દિવસ એના ઉજવણીમાં અમે બધા ખૂન ડોનેટ કરે છે.